વડોદરા શહેરમાં આવેલી મધ્ય ગુજરાતની સૌથી મોટી સયાજી હોસ્પિટલના ICU વિભાગનો ચોંકાવનારો નજારો સામે આવ્યો છે. વડોદરા શહેરમાં મધ્ય ગુજરાતની સૌથી મોટી સરકારી સયાજી હોસ્પિટલ આવેલી છે. આ સયાજી હોસ્પિટલમાં આધુનિક મશીનરી સાથે અનેક રોગોની સારવાર આપવામાં આવે છે, જેના પગલે આસપાસના જિલ્લાઓ તથા અન્ય રાજ્યોમાંથી પણ દર્દીઓ સારવાર મેળવવા માટે અહીં આવતા હોય છે. જોકે ઘણીવાર સયાજી હોસ્પિટલ તેની ગંભીર બેદરકારીઓના કારણે ચર્ચાનો વિષય પણ બનતી હોય છે. ત્યારે હાલ આવો જ એક બનાવ સામે આવ્યો છે. જ્યારે એક દર્દી ગંભીર હોય ત્યારે તેને ICUમાં, એટલે કે ઇન્ટેન્સિવ કેર યુનિટમાં સારવાર આપવામાં આવે છે. ICUમાં તમામ બારી બારણા બંધ કરવામાં આવે છે, જેથી બહારનું પ્રદૂષણ તથા ધૂળ પ્રવેશ કરે નહીં. સાથે જ એસી ચાલુ કરી દર્દીઓને તકલીફ ઊભી ન થાય અને તેઓ સારી આબોહવામાં સારવાર મેળવી શકે તેવું વાતાવરણ ઊભું કરવામાં આવે છે. જો કે સયાજી હોસ્પિટલના ICU વિભાગમાં કંઈક અલગ જ નજારો જોવા મળ્યો હતો. હાલ પડી રહેલી કાળઝાળ ગરમીમાં સયાજી હોસ્પિટલના તાત્કાલિક સારવાર વિભાગમાં આવેલા ICUમાં તમામ એસી બંધ હાલતમાં જોવા મળ્યા હતા, જ્યાં બંધ એસીના કારણે બારીઓ ખુલ્લી રાખવામાં આવી હતી અને આ પ્રકારના વાતાવરણમાં ગંભીર દર્દીઓને સારવાર આપવામાં આવી રહી હતી. TNN ન્યૂઝની ટીમે જ્યારે ICU વિભાગની મુલાકાત લઈ સ્ટિંગ ઓપરેશન કર્યું, ત્યારે એક દર્દીના સગાએ એવું પણ જણાવ્યું કે થોડા દિવસો અગાઉ ICUમાં સારવાર લઈ રહેલા દર્દીનું મોત નીપજ્યું હતું અને એસી બંધ હોવાના કારણે આ મોત નીપજ્યું હોવાનું ચર્ચાઈ રહ્યું છે.
આ લોકોએ એસી ચાલુ નથી કર્યું?
નથી કરતું.
શું કે?
કઈ વાયરો કપાઈ ગયા છે એવું બધું કે. તમે કોણ બોલો? હજી મને 23-24 દિવસ થયા છે જ નહીં. એમાં કેટલું પબ્લિક કર્યું. એક કાકો, એક બેન તો એવું બોલતા હતા મને કે લોકો કે અમે ત્યાં સર્જરીમાં હતા ને તો અહીંયા સારું હતું કે એસી બેસી હતું. અહીંયા તો એસી જ નથી, એસી વગર જ બધું મળ્યું છે.
એસી નતું એટલે એક્સપાયર થઈ ગયું એવું ને?
એવું કે કહેતા હતા એમની વાઈફ, ભાઈ આપણને કંઈ ખબર નથી.
આ વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે ICU વિભાગની બારીઓ ખુલ્લી છે. મહત્વની વાત તો એ છે કે દર્દીઓના બેડ પાસેની જ બારીઓ ખુલ્લી છે, જેના પગલે દર્દીઓના પરિવારજનોએ બારીઓ ઉપર કાપડ પણ બાંધી દીધા છે. અહીં સવાલ એ ઊભો થાય છે કે આવા વાતાવરણમાં પણ ગંભીર દર્દીઓને સારવાર આપવામાં આવે અને જો તેમનું મોત નીપજે તો જવાબદાર કોણ? જો ટેકનિકલ ખામીના કારણે એસી બંધ હોય તો તેને વહેલી તકે શરૂ ન કરાવી શકાય? શું સયાજી હોસ્પિટલના તંત્રને ICUમાં સારવાર લઈ રહેલા દર્દીઓની ચિંતા નથી? ક્યાં સુધી દર્દીઓએ આ પ્રકારે સારવાર લેવી પડશે? આવા અનેક સવાલોના જવાબો સયાજી હોસ્પિટલના તંત્રએ આપવા પડશે.